મકરંદ દેસાઈ રોડ પર હેલ્પ ફોર એવરીવન ચેરિટેબલ ટ્રસ્ટની ઓફિસનું શુભારંભ કરવામાં આવ્યું. આજરોજ શહેરના મકરંદ દેસાઈ રોડ પર હેલ્પ ફોર એવરીવન ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યાલયનું શુભારંભ કરવામાં આવ્યું હતું. બાળકો તથા મહિલાઓના ઉત્થાન માટેના કાર્યોને ધ્યાને લેતા આ ટ્રસ્ટ દ્વારા કામગીરી કરવામાં આવશે તેવું ટ્રસ્ટના ફાઉન્ડર અબ્દુલ કયુમ એ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં તાંદલજા વિસ્તારના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અમે ઓલરેડી પહેલાંથી સામાજિક કાર્યો કરી રહ્યા છે. તે અંતર્ગત અમારી ટીમે એવું નક્કી કર્યું કે એક ટ્રસ્ટ એવું બનાવીએ જેથી કરીને અમે વધારેથી વધારે લોકોની સેવા કરી શકીએ. તે અનુસંધાને આજ રોજ અમે હેલ્પ ફોર એવરીવન ચેરિટેબલ ટ્રસ્ટનું જે કામ અમે પૂર્ણ કરીને આજે એક કાર્યાલયનું શુભારંભ કર્યું છે અને Vadodara ના તમામ સામાજિક કાર્યકરોને બોલાવીને કે ભાઈ, ગેટ ટુગેધર જેવું થાય અને લોકો મળે અને જનહિતના કામ વધુમાં વધુ કરી શકીએ.
કયા કયા કાર્યો પર, કઈ વસ્તુ પર વધારે ફોકસ કરવામાં આવશે?
અમે દરેક સામાજિક કાર્યો કરીશું, પણ અમારું પ્રાથમિકતા ચિલ્ડ્રન અવેરનેસ, એજ્યુકેશન અને મહિલાઓનું, આ બે અમારા પ્રાથમિકતામાં રહેશે અમારા.
આપનો પરિચય?
મારું નામ અબ્દુલ કૈયુમ, સામાજિક કાર્યકર.